આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે સત્સંગથી કેવી રીતે આ મનુષ્ય જીવતા તો પરમ માર્ગે પ્રયાણ કરી જ શકે છે, પણ મૃત્યુ પછી પણ કેવી રીતે સત્સંગથી મનુષ્યની ગતિ ઉચ્ચ થાય છે, તેનો જન્મ ઉચ્ચ કોટીમાં થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને અરણ્યમાં ઉપદેશ નતો આપ્યો, અરણ્યમાં ગીતા જ્ઞાન નતું આપ્યું, પણ રણના મેદાનમાં, યુદ્ધ મેદાનમાં ઉપદેશ આપ્યો હતો, આ બ્રહ્મ જ્ઞાન આપ્યું હતું, આ તત્વ જ્ઞાન આપ્યું હતું. અને આજ દિવ્ય જ્ઞાન જો ભીતર ઉતરીને જોઈએ તો હકીકતમાં આપણને પણ સદગુરુએ યુદ્ધના મેદાનમાં જ બ્રહ્મ જ્ઞાન આપ્યું છે, યુદ્ધના મેદાનમાં જ ઉપદેશ આપ્યો છે. કયું યુદ્ધ? ભીતર જે દેવ અને દાનવોનું યુદ્ધ ચાલી રહ્યું છે, ભીતરમાં જે આસુરી વૃત્તિ અને દેવીય વૃત્તિનું યુદ્ધ ચાલી રહ્યું છે, અને તે યુદ્ધ જ્યારે ચાલતું હતું, જ્યારે જ ભીતરમાં રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ આ શક્તિ રૂપી આસુરી વૃત્તિઓ જ્યારે પોતાનું બળ ચલાવી રહી હતી અને એના કારણે જે દેવીય શક્તિઓ દબાઈ ગઈ હતી, એ યુદ્ધના મેદાનમાં સદગુરુ આપણને બ્રહ્મ જ્ઞાન આપે છે, તત્વ જ્ઞાન આપે છે. ત્યારે શિષ્ય આ આસુરી વૃત્તિથી બીને ડરીને સદગુરુને કહે છે કે આ યુદ્ધ મારાથી નહીં થાય, હું આ રાક્ષસોથી નહીં જીતી શકું. અને ત્યારે સદગુરુ કહે છે કે એ રાક્ષસોને તું માર, એને મારી દે તો જ તારો વિજય થશે. અને ત્યારે શિષ્ય ની ભીતર ભક્તિ, જ્ઞાન, સત્સંગ, શ્રદ્ધા પ્રગટ થાય છે અને શિષ્ય તૈયાર થાય છે કે હા, હું યુદ્ધ માટે તૈયાર છું, આ ઉપદેશ માટે હું તૈયાર છું, આ બ્રહ્મ જ્ઞાન લેવા માટે હું તૈયાર છું, આ દિવ્ય જ્ઞાન લેવા માટે હું તૈયાર છું. અને ત્યારે શિષ્ય આ વિકારો, આ માયા, આ મમતા, આ આસુરી વૃત્તિઓ ને હું મારીશ, એના ઉપર હું વિજય પ્રાપ્ત કરીશ એવો નિશ્ચય કરે છે. અને એ આસુરી વૃત્તિઓને સદગુરુ બાજુમાં મુકાવી દે છે, બહાર કાઢી દે છે. અને ત્યારે એ બધા ઉપર વિજય પ્રાપ્ત કરીને શિષ્ય જ્યારે ઉપદેશ માટે સદગુરુ ચરણમાં આવે છે, સદગુરુ સાનિધ્યમાં આવે છે, ત્યારે તે શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય થઈ જાય છે. અને જ્યારે તે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થઈ જાય છે ત્યારે સદગુરુ તેને નામ, રૂપ અને ગુણથી ઉપર જે અવિનાશી પદ છે તેની ઓળખાણ કરાવે છે કે તું નામ, રૂપ અને ગુણથી પર છું, તું આત્મા છું, તું ચૈતન્ય સ્વરૂપ છું, તું શુદ્ધ સ્વરૂપ છું, એવી સદગુરુ ઓળખાણ કરાવે છે. અને ત્યારે શિષ્યને સદગુરુમાં કોઈ વ્યક્તિના દર્શન નથી થતા, કોઈ શરીરના દર્શન નથી થતા, કોઈ સામાન્ય વ્યક્તિ તરીકે એ સદગુરુને નથી જોતો, પણ ત્યારે શિષ્યને સદગુરુમાં વિરાટ સ્વરૂપના દર્શન થાય છે. સદગુરુમાં તેને વિરાટ સ્વરૂપ દેખાય છે. વિરાટ પરમ તત્વ ચૈતન્યના દર્શન શિષ્યને સદગુરુમાં થાય છે. અને ત્યારે શિષ્ય પોતાના સ્વરૂપમાં ભળી, પોતાના સ્વરૂપમાં ભીતર ઉતરીને આ મનુષ્ય જીવનની સાર્થકતા જાણી લે છે. સદગુરુ ચરણે જીવ ભાવ સમાપ્ત થાય છે અને શિષ્ય શિવ ભાવમાં સ્થિત થાય છે. સદગુરુ ચરણે જે અનુભૂતિ પ્રાપ્ત કરી, જે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કર્યું, જે આત્મદર્શન કર્યા ને તે જ અલૌકિક છે, તે જ દિવ્ય છે. અને તે અનુભૂતિથી, તે સાક્ષાત્કારથી જ શિષ્ય આ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધે છે. અને જે સદગુરુ ચરણે આ આત્માની અનુભૂતિ કરીને એને કહેવાય સત્સંગ. સત્સંગ એટલે આત્માનો સંગ, પોતાના સ્વરૂપનો સંગ, એને સત્સંગ કહેવાય. સત્સંગ એટલે આત્માને પરમાત્માનો સંગ થયો એને સત્સંગ કહેવાય. શિષ્ય એ આત્મા છે, સદગુરુ એ પરમાત્મા છે. આત્મા અને પરમાત્માનો સંગ, આત્મા અને પરમાત્માનું મિલન એ જ સત્સંગ કહેવાય. પણ એ મિલન શારીરિક સ્તર પર નહીં, માનસિક સ્તર પર નહીં, પણ જ્યારે આધ્યાત્મિક સ્તર પર થાય છે, આત્મિક સ્તર પર થાય છે, ત્યારે શિષ્ય સદગુરુની ભીતર રહેલા પરમ તત્વ, ચૈતન્ય તત્વ સાથે જોડાય છે અને પોતાનું અસ્તિત્વ શૂન્ય થઈ જાય છે, અહંકાર વિલીન થઈ જાય છે અને સદગુરુ સ્વરૂપમાં ભળીને તે આ પરમ પદને પ્રાપ્ત કરી લે છે. તો આને સત્સંગ કહેવાય. બ્રહ્મવેતા, બ્રહ્મનિષ્ઠ મહાપુરુષોના ચરણમાં રહેવું એ કોઈ શરીરના સાનિધ્યમાં રહેવાનું નથી, કોઈ વ્યક્તિના સાનિધ્યમાં રહેવાનું નથી, પણ સદગુરુ ચરણમાં રહેવું એટલે સકારાત્મક શક્તિઓના સાનિધ્યમાં રહેવું. સદગુરુ ચરણમાં રહેવું એટલે સાક્ષાત પરમાત્માના સાનિધ્યમાં રહેવું. સદગુરુ ચરણમાં રહેવું એટલે દેવીય શક્તિઓના સાનિધ્યમાં રહેવાનું છે.
તમને કોઈ શરીરનું સાનિધ્ય નથી મળ્યું, પણ તમને શક્તિઓનું સાનિધ્ય મળ્યું છે. અને આ શક્તિઓના સાનિધ્યમાં રહીને, આ શક્તિઓ ગ્રહણ કરીને, આ શક્તિઓનો સદુપયોગ જે શિષ્ય કરે છે, જે શિષ્ય આ શક્તિનો સદુપયોગ પોતાની ઉધર્વ ગતિ માટે, આત્મકલ્યાણ માટે, પરમ ગતિ માટે કરે છે ને, તે જ ભીતર વળીને અંતર્મુખી થઈને પરમ કક્ષાને પ્રાપ્ત કરી લે છે. આને સત્સંગ કહેવાય. એક વેપારી અને તેના 4-5 મિત્રો જંગલમાં વિહાર માટે નીકળ્યા, ફરવા માટે નીકળ્યા અને તેમાંથી એક મિત્ર એક વૃક્ષ નીચે જઈને બેઠો અને બીજા 4 મિત્રો આજુબાજુમાં ક્યાંક ફરી રહ્યા હતા. એટલામાં જ આ વેપારીને એક સાપે આવીને ડંખ મારી લીધો અને તેનું મૃત્યુ ત્યાંને ત્યાં થઈ ગયું. હવે એના બીજા મિત્રો આ વેપારીને લઈને એના ઘરે જાય છે અને બધી વાત જણાવે છે કે આ આ રીતે થયું અને તમારા પિતાજીનું મૃત્યુ થયું છે. આ સાંભળી એના 4 દીકરાઓને મનમાં વિચાર આવે છે કે હવે આ પિતાજીની પાછળ આપણે કયું કાર્ય કરવું, શું કરવું જેથી પિતાજી અહીંયાથી આગળ જન્મ લઈ લે, એમનો જન્મ આગળ સારી જગ્યાએ થાય, એમના માટે આપણે શું કરી શકીએ. તો દીકરાઓએ જે થતું હતું બારમું, સુવાળા એ બધું તો કર્યું, છતાંય દીકરાઓના મનને હજુ શાંતિ થઈ નહીં. એક દિવસ મોટા દીકરાના મનમાં સંકેત થયો કે મને એવું લાગે છે કે હજુ પિતાજી મુક્ત થયા નથી, હજુ અહીંયા ને અહીંયા જ તે ક્યાંક અટવાયેલા છે. અને એક બે દિવસ પછી જ એમના મોટા દીકરાના મનમાં સંકેત થયો કે મને પિતાજીનો કંઈક સંકેત તો મળવો જ જોઈએ. અને એ દિવસ રાત્રે જ એ દીકરાને સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં તેના પિતાજી આવ્યા અને કહ્યું કે આ જગ્યાએ, આ ગુફામાં હું સાપ તરીકે મારો જન્મ થયો છે અને હું ત્યાં રહું છું, તો મારી મુક્તિ માટે, આ યોનિમાંથી મને મુક્તિ મળે એના માટે તમે કોઈ જીવંત સદગુરુ ચરણમાં જાઓ, એમના સત્સંગમાં રહો, એમનો સત્સંગ સાંભળો અને એમનો સત્સંગ થાય અને એ સત્સંગ સાંભળીને એનું જે પુણ્ય હોય એ મને અર્પણ કરો તો આગળ મારી ગતિ થાય, હું આ સાપની યોનિમાંથી છૂટું અને આગળ મને મનુષ્યનો જન્મ મળે. આ સાંભળીને એ દીકરાને મનમાં થયું કે ઓહો, જો મારા પિતાજીનો જન્મ મનુષ્યમાંથી સાપમાં થઈ ગયો અને એમાંથી જો છૂટવું હોય તો જીવન સદગુરુનું સાનિધ્ય જોઈએ. એને વિચાર્યું કે હવે તો મારે કોઈ જીવન સદગુરુનું શરણ ગોતવું જ પડશે. એ ગોતતો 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 જાય છે, જંગલે જંગલ ફરે છે. એક મહિનો થયો, 2 મહિના થયા, 6 મહિના થયું, વરસ થયો, એમ સદગુરુનું સાનિધ્ય નથી મળતું. સદગુરુનું સાનિધ્ય તમને અનંત જન્મોના પુણ્યના પ્રતાપે મળે છે. એક બાજુ અનંત જન્મોના પુણ્ય અને એક બાજુ સદગુરુનું સાનિધ્ય મળે છે. સદગુરુ સાનિધ્યમાં 1 કલાક રહેવું હોય તોય કેટલાય અનંત જન્મોનું પુણ્ય જોઈએ ત્યારે સદગુરુ સાનિધ્યમાં રહેવાય છે. રહે છે તો ઘણા, પણ એ સાનિધ્યનો સદુપયોગ તમે કેટલો કર્યો એ મહત્વનું છે. જેમ કે તમે કાજુ ખાઓ, બદામ ખાઓ, પિસ્તા ખાઓ, બધું ખાઓ છો. ઘણા મનુષ્યો છે કે જે કહેતા હોય છે કે અમે કાજુ ખાઈએ, બદામ ખાઈએ, આમ ખાઈએ, તેમ ખાઈએ, તોય પ્રોટીન વધતું નથી, આમ વધતું નથી, તેમ વધતું નથી. તો એનું કારણ શું? તમે શું ખાવ છો એના કરતા તમારું શરીર કેટલું પાચન કરે છે, કેટલું એમાંથી તત્વ નીકાળે છે એ મહત્વનું છે. તમે ભલે 2 રોટલી ખાતા હોય, પણ એ 2 રોટલી પચાવવાની શક્તિ તમારા શરીરમાં હોય, તમારી નાડીઓ ખુલેલી હોય, તમારા પ્રાણ બરાબર હોય, તમારા શ્વાસા બરાબર હોય, તો એ 2 રોટલીમાંથી તમને બધાય વિટામિન મળી જાય છે. અને જો તમારા પ્રાણ બરાબર નથી, શ્વાસા બરાબર નથી, તમારી પાચન શક્તિ બરાબર નથી, નાડીઓ ખુલી નથી, તો તમે ગમે તેટલું ખાઓ તો સીધું એ મળ જ બની જશે, એમાંથી તમને કોઈ જ વિટામિન્સ મળતા નથી. એવી જ રીતે સત્સંગ, એમ કહીએ કે સત્સંગ સાંભળવો તો ઘણા તો સત્સંગ ચાલુ કરશે અને આમ તેમ ફરતા હશે, ઘણા સત્સંગ ચાલુ રાખશે અને સાંભળશે ન સાંભળશે અને પછી કહેશે અમે તો રોજ સત્સંગ સાંભળીએ છીએ, અમે તો રોજ સત્સંગ સાંભળીએ છીએ. પણ એવો સત્સંગ સાંભળવાથી કોઈ ફાયદો નથી, એના કરતા ના સાંભળો તો સારું. સત્સંગ સાંભળો છો કેટલો એ મહત્વનું તો છે જ, પણ એની સાથે સાથે તમે ઉતારો છો કેટલું, પચાવો છો કેટલું, આચરણમાં કેટલું લો છો એ બહુ મહત્વનું છે. કેટલું તમે એને જીવનમાં ઉતારો છો. હંમેશા એ જ સંકલ્પ રાખો કે બને એટલો સત્સંગ હું જીવનમાં ઉતારીશ. ભલે 5 મિનિટ સાંભળ્યું, પણ એટલું તમે જીવનમાં ઉતારી લો, આચરણમાં લઈ લો, તો એ બહુ મહત્વનું છે. સદગુરુ કહે છે કે ભક્તિ એટલે ફક્ત અડધો કલાક ધ્યાનમાં બેસવું કે થોડી વાર મંત્ર બોલવા, શું ફક્ત એટલી જ ભક્તિ છે? કે દિવસમાં અડધો કલાક બેઠા એટલે ભક્તિ થઈ ગઈ? દિવસમાં 2 કલાક બેઠા એટલે શું ભક્તિ થઈ ગઈ? દિવસમાં 4 કલાક આંખો બંધ કરીને બેસી રહ્યા એટલે શું એ ભક્તિ થઈ ગઈ? ના, ભક્તિ એટલે જીવનની સંપૂર્ણતા એ ભક્તિ છે. દરેક કાર્ય કેવી રીતે હું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કરી શકું એ રીતે જીવવું ને એ ભક્તિ છે. રસોઈ બનાવો છો તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સારામાં સારી કેવી રીતે બનાવી શકું, એ ભક્તિ થઈ ગઈ તમારી. બીજું કોઈ સેવા કાર્ય કરો છો તો સારામાં સારું, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હું કેવી રીતે કરી શકું, એ ભક્તિ થઈ ગઈ. કેમ કે તમે સંપૂર્ણ એક કાર્યમાં જોડાઈ ગયા, તમે ભૂતકાળના વિચાર નથી રાખતા, ભવિષ્યના વિચાર નથી રાખતા, વર્તમાનમાં રહીને એ કાર્ય સાથે જોડાઈ ગયા, એ તમારી ભક્તિ થઈ ગઈ. સદગુરુ આશ્રમમાં સદગુરુ દરેક સેવા કાર્ય કરે, દરેક અને દરેક સેવા વખતે સદગુરુનું સંપૂર્ણ ધ્યાન એ સેવા કાર્યમાં, સંપૂર્ણ લક્ષ્ય એ સેવા કાર્યમાં. એટલે સદગુરુ જે પણ કાર્ય કરે ને એ સર્વશ્રેષ્ઠ થાય અને એ જે પણ કાર્ય કરે ને એ ભક્તિ યોગ થઈ જાય, એ ભક્તિ થઈ જાય. કેમ કે સંપૂર્ણતાથી કાર્ય કર્યું, સંપૂર્ણ ઉર્જાથી કાર્ય કર્યું, વર્તમાનમાં રહીને કાર્ય કર્યું. ત્યારે ભક્ત જે પણ કરે એ ભક્તિ જ થઈ જાય. કચરો વાળે તોય ભક્તિ, પોતું કરે તોય ભક્તિ, રસોઈ બનાવે તોય ભક્તિ, કોઈ પણ કાર્ય કરે એ ભક્તિ થઈ જાય. આખું જીવન દિવસના 24 કલાક ભક્તિમય થઈ જાય. અને જ્યારે આવી ભક્તિનું પ્રાગટ્ય તમારા જીવનમાં થાય ને ત્યારે સમજી લેજો કે હવે તમને ખરેખર ભક્તિ સમજાય, ભક્તિ ખરેખર ભીતર ઉતરી. દરેક કાર્ય, એવું નહીં કે કાર્ય આ કરો છો અને ચિત્ત બીજે છે, એ બરાબર નથી. જે કાર્ય કરો એમાં જો તમે તમારું ચિત્ત પરોસો ને તો પહેલા તો તમે વર્તમાનમાં રહી શકશો, તમને ભૂતકાળના અને ભવિષ્યના વિચાર નહીં આવે અને તમારું કાર્ય સર્વશ્રેષ્ઠ થશે. તમને દરેક કાર્યોમાં સફળતા મળશે. દરેક કાર્યમાં સફળતા મળે એના માટે વર્તમાનમાં રહીને પોતાની ઉર્જા એ કાર્યમાં લગાવી દો, તમને દરેક કાર્યમાં સફળતા મળશે. આ કાર્યની સફળતા માટેનો મહામંત્ર છે. તો કેટલાય વર્ષો થયા ત્યારે એને એક જંગલમાં એક બ્રહ્મનિષ્ઠ સદગુરુ મળ્યા અને સદગુરુ સાનિધ્યમાં તેને જઈને દંડવત પ્રણામ કર્યા. તેને પણ આ જ્ઞાન, આ સત્સંગને જાણવાની જિજ્ઞાસા હતી, આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવાની જિજ્ઞાસા હતી. એટલે તેને સદગુરુને જઈને કીધું કે સદગુરુ, આ આ રીતની વાત છે અને આ રીતે મારા પિતાજીને સાપનો દેહ મળ્યો છે, હવે એમાંથી મુક્તિ માટે તમે મને કંઈક માર્ગ બતાવો, તમે અમારા ઘરે પધરામણી કરો, આવો સત્સંગ પીરસો, જ્ઞાન પીરસો અને એ પુણ્ય હું મારા પિતાજીને આપું તો એમની ગતિ આગળ જાય.
સદગુરુએ કીધું, સદગુરુ એમ ન આવે, એક વખત બોલાવોને આવી જાય એ સદગુરુ ન કહેવાય. તમારો પ્રેમ હોય, તમારો ભાવ હોય, તમારી ઉર્જા હોય, તમારી લગ્ની હોય તો જ સદગુરુ પધારે. સદગુરુએ કીધું સમય આયે હું આવીશ. એમાં પણ ઘણા મહિના વીતી ગયા પછી સદગુરુ એક દિવસ અચાનક જ આમના ઘરે પધાર્યા, બેઠા અને આ ચારે દીકરાઓ અને બધાને દિવ્ય જ્ઞાન સત્સંગ પીરસ્યો. અને પછી એમના દીકરાએ કીધું કે આ જે પણ પુણ્ય અમને પ્રાપ્ત થયું ને એ બધું પુણ્ય હું મારા પિતાજીને અર્પણ કરું છું. આવું બોલતા રાત્રે જ એના પિતાજી એને સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે જ્યારે મને સાપે ડંખ માર્યો ને ત્યારે મારા સૂક્ષ્મ શરીરમાં સાપનું ચિંતન ચાલી રહ્યું હતું કે સાપે મને ડંખ મારી લીધો, સાપના લીધે મારું મૃત્યુ થયું, સાપે મને ડંખ મારી લીધો, સાપના લીધે મારું મૃત્યુ થયું અને સાપના ચિંતનના કારણે જ મારો જન્મ સાપમાં થઈ ગયો અને આ સાપ યોનિમાં હું ભટકી રહ્યો હતો. પણ હવે જીવંત સદગુરુને બોલાવી એ જ્ઞાન તમે સાંભળ્યું, પુણ્ય અર્જિત કર્યું અને એ મને આપ્યું, એ પુણ્યના પ્રતાપે આ સાપ યોનિમાંથી મને મુક્તિ મળી ગઈ છે અને હવે હું મારા આગળના માર્ગે ગતિ કરું છું, હવે હું આગળ જઉં છું. દીકરાની આંખ ખુલી અને તે રાજી થયો. મનમાં તેને હાસ થઈ, શાંતિ થઈ કે મારા પિતાજીને સાપ યોનિમાંથી મુક્તિ મળી અને હવે આગળ તે મનુષ્ય યોનિમાં જન્મ લેશે. આ વાત દીકરાએ બીજા જ દિવસે જઈને સદગુરુને કહ્યું. સદગુરુએ કીધું કે આનંદ કરો, શાંતિથી રહો, શાંતિથી જીવન જીવો. સદગુરુએ કીધું કે જેવું ચિંતન તમે રાખો છો એવો જ તમને જન્મ મળે છે. એટલે હંમેશા ચિંતન પ્રભુનું, પરમાત્માનું રાખવું જોઈએ, જેથી આગળનો જન્મ ઉચ્ચ કોટીમાં થાય, દિવ્ય કોટીમાં થાય. સત્સંગથી જીવતા તો મનુષ્યને આ અલૌકિક માર્ગ મળે જ છે, પણ મૃત્યુ પછી પણ તે આ બીજી બધી યોનિઓમાંથી છૂટીને આગળ ફરી મનુષ્ય શરીર ધારણ કરી શકે છે. એ સામર્થ્ય, એ ઉર્જા, એ શક્તિ સત્સંગમાં છે. પણ સત્સંગ તમે કોનો સાંભળો છો? સત્સંગ કહેનાર મહાપુરુષ કેટલી કક્ષાએ પહોંચેલા છે એના પર આધાર છે. કોઈ ફક્ત શબ્દો બોલતા હોય વાંચેલા, કોઈ ફક્ત સાંભળેલું બોલતા હોય, કોઈ ફક્ત પૈસા માટે બોલતા હોય, કોઈ ધન માટે બોલતા હોય, કોઈ પોતાની પ્રશંસા માટે બોલતા હોય, કોઈ પોતાની પ્રતિષ્ઠા માટે બોલતા હોય, તો એમનો સત્સંગ સાંભળવાથી તમારી કોઈ ઉધરવ ગતિ થતી નથી, તમારી ભીતર કોઈ જ્ઞાન પ્રગટ થતું નથી, તમારી ભીતર કોઈ જ બ્રહ્મ જ્ઞાન પ્રગટ થતું નથી અને તમારી ગતિ ઉચ્ચ થતી જ નથી. પણ જે મહાપુરુષો શૂન્ય શિખરમાં પહોંચેલા છે, બ્રહ્મનિષ્ઠ છે, સહસ્ત્રારમાં પહોંચેલા છે, જે પોતે જીવન મુક્ત છે, જે પોતે છૂટી જ ગયા છે, જે પરાકાષ્ઠાએ પહોંચી જ ગયા છે, જે શૂન્ય શિખરે જ બેઠા છે, અને એવા મહાપુરુષોનો સત્સંગ જ્યારે તમે સાંભળો છો ત્યારે સત્સંગ સાંભળવા માત્રથી તમારી ભીતર પરિવર્તન થાય જ છે, તમારી ભીતર બદલાવ આવે જ છે, ભીતરમાં તમને તમારા સ્વરૂપની ઓળખાણ થાય જ છે અને આ માર્ગમાં તમે આગળ વધો જ છો. તો આવા બ્રહ્મનિષ્ઠ મહાપુરુષોનો સત્સંગ સાંભળવા માત્રથી આ મનુષ્ય યોનિમાંથી તમે આગળ ગતિ કરી શકો છો અને ગતિ કરતા કરતા જીવમાંથી શિવ બનીને પરમ તત્વમાં વિલીન થઈ આ મનુષ્ય જન્મ સાર્થક કરી શકો છો. આ સત્સંગનો મહિમા છે. આ સત્સંગ ધ્યાનથી, આનંદથી, પ્રેમથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.